તો મિત્રો આપણે ભૂલી ગયા છીએ ને આપણે જો શરીફળ લાવ્યા છે તો અહીંયા પેલા હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો, કારણ કે આપણા બ્લોગ જોતા એ મજામાં જ હોય. તો મસ્ત મજાનું હાન પડી ગયું છે ને પાંચ વાગી ગયું છે. તો મિત્રો અત્યારે પાંચ વાગ્યા છે ને આપણે જવાનું છે, તમને કહું થઈ ગયા છે કમ્પ્લીટ.
હાલો ને તો હવે ફટાફટ આપણે જાવી. ત્યાં જઈને આપણે
ક્યાં જવાનું? ક્યાં ક્યાં જવાનું?
મેલડી માં ક્યાં?
તો મિત્રો તમને ખબર પડી જ ગઈ છે, કારણ કે એમ જઈએ છીએ ભાઈ અમારા ગામમાં જે મેલડી માનું મંદિર છે, વડલીવાળી મેલડી કહેવાય ને, તો ત્યાં આપણે જવાનું છે દર્શન કરવા માટે.
કે પપ્પા હાલો ફટાફટ. પપ્પા કે ફટાફટ હાલો.
તો ભાઈ જો કમ્પ્લીટ થઈ ગયા છે, અમારે નેનો બેન આવી ગયા છે, એની મમ્મી આવી ગઈ છે અને ભાઈ આપણે તૈયાર થઈ ગયા. અને ઝીલું ને કેયુર બે આગળ ગયા, તો હાલો ફટાફટ આપણે નીકળીએ. સાડા પાંચ થઈ ગયા છે, તો આપણે હાલો ફટાફટ દર્શન કરતા માતાજીના. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો, તમને પણ દર્શન કરે તમને બધાને. તો મિત્રો આપણે પૂગી ગયા છે વાડી વિસ્તારમાં. જો આ રસ્તો છે, હાલ્યા જાય છે ઓલા જો નહીં નાની હાલ્યા જાય છે. અને ભાઈ આ વાડી હતી, આ કણબીની વાડી છે, આમાં પેલા આપણો ભાગ રાખતા રહેવા. અને અમારે જીલુભાઈ આવે છે પાછળ, એ લાવી ગયો ભાગ લેવા ગયા. ભાઈ ભાગ નથી ખૂટતો, બોલો નકરો ભાગ જ તેને ભાગ ભાગ ભાગ. એ જો આમ આગળ જાય જો, એને એટલો ભાગ જોયો. અમારે જીલુભાઈ ને તેને એટલો બધો ભાગ જોયો. જો જીલુભાઈ જો આવે તેના લઈ ગયા ના. તમે કોણ છો ભાઈ? તમારે આવવાનું છે દર્શન કરવા? હાલો ફટાફટ આગળ થઈ જાઓ. તો મિત્રો ફાઇનલી આપણે પૂગવામાં છે, જો તમે જોઈ શકો છો મંદિર આવું થોડુંક આગું છે, હવે થોડીક વાર હાલે જાય એટલે મંદિર આવી જાય. પછી તમને મંદિરે જઈને આવું દર્શન કરાવવું મસ્ત મજા. આમાં નેનું બેન જો થેલી લઈ જાય છે, નાસ્તો લીધો જીલુભાઈ નેનો.
નાસ્તો લેતા આવ્યો ખાવા હતું.
તો મિત્રો આપણે પૂગી ગયા છીએ ને આપણે જો શરીફળ લાવ્યા છે, તો અહીંયા પેલા સાલા કાઢી નાખીએ શરીફળના રેડી, પછી શરીફળ વધે દઈએ. અને આવડે સાલા કાઢતા.
મેલડીમાં દર્શન કરી લીધા છે ને ભાઈ. તો આ રીતે મંદિર છે ભાઈ, દર્શન કરી લેજો માતાજીના બધા. આ બહાર છે ભાઈ, આ આવવાનું હતું. આ રીતે દેરી છે મંદિર. હાલો આવી જાઓ દર્શન કરવા. મારે કેયુરભાઈ આવી ગયા છે દર્શન કરવા. જાવ જય જય કરતા હો. હા નહીં, અંદર વહી જાઓ, વાંધો નહીં, અંદર વહી જાઓ, અંદર વાંધો નહીં. મિત્રો અહીંયા કાંઈક નવરાત્રીનું આયોજન કરેલું છે. તો આપણે બે ત્રણ દિવસમાં નોરતા આવવાના છે, નોરતાનું આયોજન કર્યું છે. અમારા ભાઈ એક ગ્રુપ છે મેલડીમાંનું, નાના જુવાંડા છે. જો બે તો અહીંયા બેઠા છે, એનું ભાઈ આયોજન કર્યું છે. આ રાસ ગરબાને એવું કદાચ કરવાનું છે, આપણે કાંઈ ખબર નથી. પણ આપણે અહીંયા શું છે, આપણે રેગ્યુલર તો ના આવતા, કારક કારક આવી એટલે આપણે બહુ કાંઈ ખબર નથી. ભાઈ મંદિર તો ભાઈ કાંઈ ઘટે ને એવું છે. તો આ ટાઈપનું મંદિર છે. પહેલાં ઘણા સમય પહેલાં નાની એવી દેરી હતી, એમ જ પછી આ મંદિર હમણાં નવું મંદિર બનાવ્યું છે, સારું એવું. ભાઈ આ બાજુ કારક આવતો હોય તો આવજો દર્શન કરવા. અમારા જીલુભાઈની જો ભાગ લઈને આવી. અમારા કેયુરભાઈ એને એને જો દર્શન કરી લીધા, મજા આવી ગઈ. કા મજા આવે? એમ મજા આવે, ટાઢું ટાઢું લાગે, ટાઢું ટાઢું લાગે, જો મજા આવી ગઈ. જા સાનો કરી લે, જે જે કરી લો ને સાનો કરી લે જા. તો ભાઈ દર્શન કરી લીધા છે બધાએ. સાનો કરી લો, દર્શન કરી લો. તો મિત્રો અહીંયા જો છોકરાઓની માનતા પણ કરે છે, માનતાના ફોટાને એવું ટીંગાડેલું છે બધું, સુંદડીને એવું ઘણું બધું છે. વડલો છે વડલી વાળી મેલડીમાં. અને ભાઈ આપણે દર્શન કરી લીધા ને ભાઈ અહીંથી જો અમારા ડુંગરા ગામના યુઝ યુઝ ભાઈ ઘટે ને એવું ભાઈ આવજો કારક આટો મારવા. તો મિત્રો આપણે દર્શન ને એવું કરી લીધું છે ને ભાઈ બધે બધા દર્શન કરી લીધા ને હવે હળવું હળવું નીકળ્યું ઘર બાજુ, કારણ કે છ સાડા છ જેવું થઈ ગયું છે ને અમારે જો નેનું બેન ને એને દર્શન કરી લીધા. કા મજા આવી? નાસ નાસ્તાના ભૂકા કરી નાખ્યા દર્શન. મારે જીલુભાઈ જવો ઈ તને હાલ્યા હોય છે દર્શન કરી મજા આવી. ઊંચા ઊંચા હાથ વાળી ઘર ભેગી થાય.
पुष्पराज साला सर्दी हो गई है।
એક હાલો હાલો તો ભાઈ હવે હવે જો આ બધા રમતો આદરી, આ બધા શું છે ધરાઈ ગયા કે ને એટલે બધા રમતો આદરી છે.
पुष्पराज थोड़ा सर्दी हो गई।
કરા કેયુર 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 ભાઈ અમે કેયુર હાલો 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 મળો હાલો.
જીલું દોડીને ગયો એમાં દાંત કાઢે છે. જીલું દોડ્યો
અમારે કેયુરભાઈ ને ભાઈ બહુ મજા આવી ગઈ. ભાઈ એનો વ્યૂ જોવો કાકા આવો છે ભાઈ મસ્ત. જો આ માતાજીનું મંદિર છે ને ભાઈ ડુંગર બુંગર બધું ખતરનાક છે હો ભાઈ. તો મિત્રો ઘરે જતા વચમાં એમ આંબો આવી ગયો, જુઓ મસ્ત આંબો છે. આવડા બધા જુઓ કેરી ગોતવા મળે, કેરી ભાળે નો ને ગોતવા મળે, આને બહાર કાઢ્યા દેખા નથી, કેરી ગોતવા મળે આવું છે. તો ઠેલી ભરવા મળે કેરીની. અમારે એવો કેરી ગોતી આવી.
જવા ચડી.
કેરી જો
જીલુભાઈ ને બહુ ભાવે છે એટલે આપણે એની હાટું ગોતી.
પછી જીલુભાઈ નું ને તારું કે ને તને તારી હાટો.
આપણે આપને ખાટું નથી ભાવતું, તમને ખબર
અમારો ઓલા બેન જો રોતલ રોતલ જો આવ્યા જો રોતલ બેન.
જો મસ્ત મજાની એકદમ તાજી હો, હજે પડી જ છે.
હા હાલો તો આપડે માવો ખાલી હળવું નીકળ્યું ભાઈ. આગું નથી જો આ અમારું ગામ તમને બતાવીને. આ અમારું ગામ છે ને અહીંયા મંદિર છે જો આવડે આ છે ને ઉલ્લા પણ જો એટલે વડલો દેખાય, ઝૂમ કરીને બતાવી દો, આવડા વડલો છે કે ને જો ધજા દેખાય એ મંદિર છે.
આપણે અહીં આવો આમ કઈ
અને આવડે અમારું ગામ છે. બહુ જાજુ આગું નહીં. હાલો ફટાફટ નીકળ્યો ઘરે, બરોબર ઘણું મોડું. અને અત્યારનું વ્યૂઝ તો જોવો પણ આવું વ્યૂઝ છે ને ભાઈ. સુરત દાદા અત્યારે આથમવાની તૈયારી છે. જો કુંડી જવો ભાઈ મસ્ત મજાનું ભાઈ સરબતની વાડી છે ભાઈ બંને, કુંડી આખી ભરેલી છે. ના ઉકારવું હોય તો આવી જાવ હાલો ફટાફટ. હા નાખ દે અંદર, નાખ દે અંદર, ડુબાડી દે ડુબાડી દે. બસ બસ લ્યો બસ બસ.
આમ જો કેરી નાખી હતી. હા.
તો મિત્રો ફાઇનલી આપણે ઘરે પૂજી ગયા છે ભાઈ, વાગી ગયા છે અત્યારે સાડા છ થઈ ગયા છે ને સાડા છ થઈ ગયા એટલે આપણે જમવાનું તૈયાર કરવાનું છે, રસોઈનું કામકાજ ચાલુ કરવાનું. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું છે ને તમને કહું અત્યારે થઈ ગયા છે કમ્પ્લીટ રેડી, બધું કામ પતી ગયું, જમી લીધું, દર્શન કરવા બહુ મજા આવી ભાઈ. તો આપણે વીડિયો પણ એન્ડ કરી દઈએ. તો ભાઈ તમને વીડિયો કેવો લાગ્યો જરાક કમેન્ટ કરીને જણાવી દેજો ને ભાઈ. મેલડી માના દર્શન કરવા ગયા હતા કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો. અને ભાઈ આ બાજુ ક્યારેક આવો તો ક્યારેક દર્શન કરવા આવજો અમારા ગામમાં, બરોબર મેલડીમાં વડલીવાળી મેલડીમાં. તો કમેન્ટમાં જય મેલડીમાં લખી નાખજો ને ભાઈ વીડિયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને ફરી પાછા મળશું એક નવા બ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને jay mataji, જય ભગવાન, જય મેલડીમાં.